હા હા, ગામે ઉમળકાભેર સ્વાગત કર્યું છે. ગામના લોકોએ ખૂબ ફાળો આપ્યો છે. પંચોતેર લાખ નથી, અમારા માટે પંચોતેર કરોડ છે. વાહ ભાજણા. હા હા હા,
ભારત માતા કી જય. આજે ગામે ખૂબ ઉત્સાહ સાથે ખૂબ મોટી રકમ દાનમાં લખાઈ છે, ત્યારે હવે હું પણ એના એક ધારાસભ્ય તરીકે આ જગ્યા ઉપર એક શેડ બનાવવા માટે મારી ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા સમગ્ર ગામને આપવાની જાહેરાત કરું છું. મારી ફરજ છે, મારું કર્તવ્ય છે.
તમે પ્રભુ આ સાઈડ આવી જાઓ.
જય વિહોતર, જય વડવાળા, જય વાળીનાથ.
આપણે બધા બેસીએ, આપણી દીકરીને સાંભળીએ, શિક્ષણનો સંદેશો શું કહેવા માંગે છે. આપણે બધા એમ કરશું તો એ શું કહેશે? હા, આપણે બધા બેસો, જો આનંદ આવે તો તાળીઓ પાડજો.
જય વિહોતર, જય વાળીનાથ, જય વડવાળા. અહીં ઉપસ્થિત માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબ, એમની સાથે પધારેલ શિક્ષણ પ્રેમી એવા સમાજ સેવકો અને સમાજના વડીલ ભાઈઓ બહેનો, આપ સર્વેને ખટાણા જનરલના નમસ્કાર. આ વાત કરતા હું ગર્વ અનુભવું છું કે આપણી સમાજને કોઈક તો એવા વીર ભામાશા જેવા દાનવીર મળ્યા છે કે જેઓ સમાજને આજે એક શિક્ષણનું દાન આપી રહ્યા છે. એવા માવજીભાઈ દેસાઈ સાહેબને હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આ સમાજને પણ આભાર માનું છું કે જેઓએ સાહેબની વાતને સ્વીકારીને કરોડોનું દાન આપ્યું છે. સાહેબે લાગે છે કે એક વાતને ધ્યાનમાં રાખીને ખૂબ જ સારો નિર્ણય લીધો છે કે સમય સમયની વાત છે સાહેબ, ક્યારે કોઈને કમજોર ના સમજતા. સમય સમયની વાત છે સાહેબ, ક્યારે કોઈને કમજોર ના સમજતા, કારણ કે એક કરોડનો ચેક લખવા માટે પણ બે રૂપિયાની પેનની જરૂર પડે છે. એટલે જ તો સાહેબે કીધું છે, મારે બધાનો ફાળો લેવો છે, મારે ખૂબ જ મોટી સંખ્યામાં ફાળો લેવો છે, બધાને એમ લાગવું જોઈએ કે મારું છે. અને સાહેબ એટલે જ તો બધાએ ખૂબ જ મોટી સંખ્યામાં મોટી રકમ સાથે ફાળો આપ્યો છે. સમાજમાં એક શિક્ષણનો પાયો નાખનાર એવા તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરતા હું ગર્વની લાગણી અનુભવું છું અને આ તમામ દાતાશ્રીઓનો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને એક શિક્ષણ કાર્યમાં પોતાના શિક્ષણ કાર્યની સાથે જોડાયેલા એવા જેઓ સતત દસ દિવસ સુધી પોતાના બધા જ નોકરી ધંધા છોડીને એક સમાજના એક શિક્ષણ કાર્યમાં ફરજ બજાવી રહ્યા છે, એવા તમામ શિક્ષણ રથયાત્રાની સાથે પધારેલ એવા તમામ સમાજ સેવકોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે જેઓ આજે સમાજના શિક્ષણ કાર્યમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે. સાહેબ, આ ધાનેરાના રબારી સમાજ પર તમારું એટલું બધું ઋણ છે કે અમે જિંદગીભર ના ભૂલી શકીએ, પણ હું એટલી ખાતરી આપી શકું છું કે આ ઋણ અદા કરવા માટે અમે વધારે તો નહીં પણ સમાજના દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો સારામાં સારું પરિણામ મેળવીને અમે સમાજનું નામ રોશન જરૂર કરીશું. આંગળી કાપું તો લોહીની ધાર નીકળે, આંગળી કાપું તો લોહીની ધાર નીકળે, એ લોહીના એક એક કણમાં સમાજનું નામ નીકળે. આપી દઈએ આખી જિંદગીની કમાણી, આપી દઈએ આખી જિંદગીની કમાણી, તોય સમાજ આપણો લેણદાર નીકળે, તોય સમાજ આપણો લેણદાર નીકળે. સાહેબ, તમારા આભાર વ્યક્ત કરવા માટે મારી પાસે શબ્દો નથી, પણ સાહેબ તમે એમને જે ઘર આંગણે શિક્ષણ અપાવ્યું છે ને એ બદલ અમે સમાજના દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો તમારા ઉપકાર સદાયને માટે મોખરે રાખીશું. હું સમાજના વડીલોને એટલું કહું છું કે હું સમાજના વડીલોને એટલું કહું છું કે સાહેબને જે આ શિક્ષણ સંકુલ બનાવી હતી તેમની વ્યક્તિગત પણ તૈયારી હતી કે જેથી તેઓ આ શાળા બનાવી શકે, પણ ના, સાહેબને આપણી સમાજને સાથે લઈને ચાલવું હતું. સાહેબને આપણી સમાજ પર વિશ્વાસ હતો કે જો હું મારી સમાજને સાથે લઈને ચાલું તો મારી સમાજ મારી સહાય કરશે અને સમાજને એમ લાગશે કે આ મારું છે, બસ આપણે આ આપણું છે એમ સમજી એમ સમજીને જ સહાય કરવાની છે, તો જ આપણે જરૂર સફળ થઈશું. સાહેબ, મારા ધાનેરાના રબારી સમાજ પર જે આ તમારું ઋણ છે ને એ ઋણ અદા કરવા માટે સમાજના વડીલો અને અમે વિદ્યાર્થીઓ આજથી જ સંકલ્પ કરીએ છીએ કે સાહેબ જો અડધી રાત્રે પણ શિક્ષણ માટે કામ પડે ને તો આપણો સમાજ તૈયાર છે. હવે હું વધારે સમય ન લેતા મારી વાણીને વિરામ આપતા એટલું જ કહીશ કે સાહેબ, सबकी सोच को आकार दिया है आपने, हम पर ये उपकार किया है. सबकी सोच को आकार दिया है आपने, हम पर ये उपकार किया है. आपका शुक्रिया अदा करते हैं हम जो आपने आज की सभा को साकार किया है. અને આજે મને આ મંચ પર બોલવાનો મોકો આપ્યો એ બદલ સાહેબશ્રીનો અને આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય વિહોતર.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા.
જય સરસ્વતી. શ્રી ધાનેરા રબારી સમાજ પ્રગતિ મંડળ અહીંયા ઉપસ્થિત આપણા સમાજના ભામાશા ગણાતા એવા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારું નામ શ્રમતા દિવ્યાબેન રમેશભાઈ છે. હાલના સમયમાં શિક્ષણ યુગ ચાલી રહ્યો છે. આજના સમયમાં શિક્ષણનું ખૂબ જ મહત્વ છે. આજે તેમણે શિક્ષણ માટે આગળ આવીને જમીનનું દાન આપ્યું છે અને સમાજ માટે, સંકુલ માટે અને બધા શિક્ષણ માટે આટલા આગળ આવીને જમીનનું દાન આપ્યું છે, તેને હું ફરીથી અભિનંદન પાઠવું છું. જેના કારણે મોટા ભાગના છોકરા છોકરીઓ ભણી નથી શકતા. આ સંકુલના કારણે આપણા સમાજના છોકરા છોકરીઓ ભણીને આગળ વધશે અને આપણા સમાજ અને તેમના પરિવારનું નામ રોશન કરશે.
હું મારા મમ્મી પપ્પા અને સમાજના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય ભારત, જય દ્વારકાધીશ.
વાહ, આગેવાનોની વાત તો બધા સાંભળે છે, પરંતુ આવા નાના ભૂલકાઓની વાત આપણા મગજમાં આવે ને શિક્ષણનું સંકુલ બને અને.